નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran 4ની જે ગણિત વિષયની પ્રશ્ન બેંક એટલે એકમ કસોટી તારીખ 28/09/2024ના રોજ લેવાની છે, તેમના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું, જે તારીખ 28/9/2024ના રોજ આપણે ચેનલ ઉપર ઓરિજિનલ એકમ કસોટીનું સોલ્યુશન મૂકવામાં આવશે. તો તેમની લિંક આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ મૂકવામાં આવશે અને વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મળી જશે. પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેમના ગુણ 5. નંબર 1, એક પાકીટની કિંમત 160 રૂપિયા છે, તો આવા 7 પાકીટની કિંમત શોધો. તો જવાબ આવશે એ 1120 રૂપિયા. નંબર 2, કઈ રીતે જોતા મંદિર આ રીતે દેખાશે? તો ડી બાજુથી. નંબર 3, કઈ રમત 1 કલાક કરતાં ઓછા સમયમાં પૂર્ણ થશે? કબડ્ડી. નંબર 4, 2 લીટર એટલે કેટલા મિલીલીટર? તો જવાબ આવશે સી 2000. નંબર 5, રમણ 7:45 વાગ્યે ગૃહકાર્ય કરવા બેસે છે. તેનું ગૃહકાર્ય 15 મિનિટમાં પૂર્ણ થાય છે, ત્યારે તે ઘડિયાળ સામે જુએ છે, તો તે વખતે ઘડિયાળમાં કેટલા વાગ્યા હશે? ડી 8. પ્રશ્ન નંબર 2, જોડકા જોડો, જેમના ગુણ 4. તો નંબર 1 છે તેમની સાથે નંબર 4, નંબર 2 સાથે નંબર 3, નંબર 3ની સાથે નંબર 2, નંબર 4ની સાથે નંબર 1. વિદ્યાર્થી મિત્રો, dhoran 4ની ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સોલ્યુશન તારીખ 28/9/2024ના રોજ ગણિત વિષયનું સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને વોટ્સઅપ નંબર પરથી પણ મળી જશે. પ્રશ્ન નંબર 3, નીચેના દાખલા ગણો, પ્રત્યેકના 2 ગુણ, જેમના ગુણ 6. નંબર 1, ટેનિસની મેચ 5:20 PM પર પૂરી થઈ. જો આ મેચ 3 કલાક સુધી ચાલી હોય તો આ મેચ કેટલા વાગ્યે શરૂ હશે? 2:20 વાગે. નંબર 2, એક કંપાસની કિંમત 36 રૂપિયા છે, તો 8 કંપાસની કિંમત કેટલી થાય? 288 રૂપિયા. નંબર 3, પાણીની એક બોટલમાં 750 મિલી પાણી સમાય છે, તો આવી 4 બોટલમાં કુલ કેટલું પાણી સમાય? 3000 મિલી. પ્રશ્ન નંબર 4, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં જવાબ લખો, જેમના ગુણ 6. નંબર 1, રવિવારે સવારે 10 વાગ્યે વરસાદ પડવાનો ચાલુ થયો અને બપોરે 3:15 વાગ્યે બંધ થશે, તો વરસાદ કેટલો સમય પડ્યો? 5 કલાક અને 15 મિનિટ. નંબર 2, વર્ષમાં કુલ કેટલા અને કયા કયા મહિનામાં 31 દિવસ હોય છે? 7 મહિના, January, March, May, July, August, October, December. Number 3, 60થી 80 સુધીની સંખ્યાઓમાં એવી કઈ સંખ્યા છે કે જે 5 અને 7 વડે વિભાજ્ય હોય? 70. નંબર 4, અંકો 3, 5 અને 7ની મદદથી બનતી ત્રણ અંકની તમામ સંખ્યાઓ લખો. તો 357, 375, 537, 573, 735, 753. નંબર 5, એક ટ્રેન એક કલાકમાં 70 કિમીનું અંતર કાપે છે, તો આ ટ્રેન 4 કલાકમાં કેટલું અંતર કાપે? 280 કિલોમીટર. નંબર 6, જૈની તેના બા બાપુજી સાથે તારીખ 20/2/2028થી 24/2/2028 સુધી કચ્છના પ્રવાસે ગઈ, તો તે કેટલા દિવસ માટે પ્રવાસે ગઈ? 6 દિવસ. પ્રશ્ન નંબર 5, અહીં આપેલું ચિત્ર એ ધીરજના ઘર પાસે આવેલી બહુમાળી મકાન પરથી તેના ઘર નજીક આવેલા બગીચાનું છે. ચિત્ર જુઓ અને તેના આધારે નીચે આપેલ પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ 4. નંબર 1, આઈસ્ક્રીમ પાર્લર પાસે કયો દરવાજો છે? Gate D. Number 2, જૈની બગીચામાં પ્રવેશે ત્યારે તે તેની ડાબી બાજુએ વડનું ઝાડ જુએ છે, તો તે કયા દરવાજામાંથી પ્રવેશી હશે? Gate B. Number 3, તમે દરવાજા બી પાસે ઊભા હોય તો તમારાથી સૌથી દૂર શું હશે? રામુની મીઠાઈની દુકાન. નંબર 4, દરવાજા એથી પ્રવેશો તો તમારી ડાબી બાજુએ શું હશે? દરવાજા એથી પ્રવેશો તો ડાબી બાજુ ચીંચવો, હિંચકો, લપસણી અને ચકડોળ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું છે બીજા વિષયની નવી એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.